હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પૌવા ચણાની ટિક્કી. તો પૌવા ચણાની ટિક્કી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું. ટિક્કી માટે મેં આ એક બાઉલ ચણા લીધા છે ને એને મેં બાફી લીધેલા છે. હવે એને રાતે મેં બોરી દીધા હતા ને સવારે એને મેં 4થી 5 સીટી વગાડી લીધી છે, એટલે મસ્ત બફાઈ ગયા. જો આવા બાફી દેવાના. હવે એને આપણે ક્રશ કરી લઈશું ને એમાં નાખશું અડધો બાઉલ પૌવા. પૌવાને પણ મેં આવી રીતે પલાળી દીધા હતા, થોડાક જ એમ ધોઈને થોડુંક પાણી રહેવા દેવાનું એટલે આવા થઈ જશે પોચા. ને એક આપણે કાંદો લીધો છે, એને પણ મેં ક્રશ કરી લીધો છે, થોડો થોડો કટ કરી લીધેલો છે. ક્રશ નહીં, ક્રશ તો હવે થશે. આપણે મસાલા નાખી દેવાના. આ પીસવામાં જ બધા મસાલા કરવાના છે. એક ચમચી આપણે એમાં ગરમ મસાલો નાખશું, અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી લાલ મરચું પાવડર નાખશું, એક ચમચી સંચર પાવડર નાખશું, થોડુંક આપણે આખું જીરું નાખશું, 2 ચમચી સેવ નાખશું, એક લીંબુનો રસ લેવાનો, અડધી ચમચી ખાંડ લેશું. સંચર પાવડર નાખ્યો છે એટલે મીઠું થોડુંક જ નાખવાનું. હવે આ બધું ક્રશ કરી લેવાનું. પહેલાં એમનેમ જ ક્રશ કરવાનું. મસ્ત આપણું ક્રશ થઈ ગયું છે. જો બાઇડિંગ પણ આવી ગયું છે. આપણે પાણી કે કાંઈ નથી નાખ્યું તો પણ મસ્ત થઈ ગયું છે. આવું આપણે બનાવવાનું હતું. પૌવા નાખીએ ને એટલે થઈ જાય. ને પૌવા આપણે પલાળીને તરત જ લઈ લેવાના, થોડુંક એમાં પાણી રહેવા દેવાનું પલાળવા માટે. હવે એને આપણે કાઢી લઈશું. એક બાજુ આપણે પેન પણ ગરમ કરવા મૂકી દઈશું. આપણે એને સેલો ફ્રાય કરવાના છે. આ પણ મસ્ત થઈ ગયું છે આપણું. આવું થઈ જવું જોઈએ, આવું બાઇડિંગ આવી જવું જોઈએ. જો તમને થોડુંક ઢીલું લાગે ને કે કઠણ લાગે, એમ થાય કે હજી આપણું કઠણ છે, આવી ટિક્કી મસ્ત બને એવું નથી, તો તમે એમાં સેવ નાખી શકો. જો તમારે ઢીલું હોય તો સેવ નાખવાની, ને કઠણ લાગતું હોય તમારે તો થોડુંક એક ચમચી પાણી નાખવાનું. પણ એટલું માપ રાખશો તો કાંઈ જ નહીં નાખવું પડે. જો આ બધું પરફેક્ટ છે. ના ટિક્કી પણ મસ્ત વળી જાય અમારી.
ને આ ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે ટિક્કી. આવી રીતે આપણે બધી ટિક્કી બનાવી લઈએ. જેવો શેપ આપવો એવો શેપ આપી શકો. આ ગોળ પણ આપણે એક બનાવી ને એક ચોરસ બનાવી. હવે એને આપણે સેલો ફ્રાય કરી લેશું. એટલે ચમચી ઓલો 1.5-2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું, એટલું તેલ જોશે. ને એને ધીમે તાપે જ થવા દેવાની. આને કરવાની થોડીક, એટલે અંદરથી કાચી ન રહે. થોડીક સરખી શેકાવા દેવાની, પછી જ એને ટર્ન કરવાની. પહેલાં એકને આપણે ચેક કરી લઈશું. જો આવી મસ્ત બ્રાઉન કલરની શેકાવા દેવાની. બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તૈયાર છે આપણી ચણા પૌવાની ટિક્કી. એને મેં દહીં સાથે સર્વ કરેલી છે. દહીં સાથે પણ મસ્ત લાગે, ચા સાથે, કેચઅપ સાથે, તમારે ગમે એની સાથે તમે ખાઈ શકો. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો.